saraswati તાલુકાના ઉંદરા ખાતે ખેલ મહાકુંભ અંતર્ગત જિલ્લાની દીકરીઓને રમતમાં પ્લેટફોર્મ પૂરું પાડવા માટે જિલ્લા કક્ષાની મહિલા હોકી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લાની 18 ટીમોએ ભાગ લીધો હતો. જેમાં અંડર 14 કેટેગરીમાં ઉંદરા પ્રાથમિક શાળા પ્રથમ ક્રમાંકે, અંડર 17 ઉંદરા હાઈસ્કૂલ પ્રથમ ક્રમે અને ઓપન કેટેગરીમાં પણ ઉંદરાની દીકરીઓની ટીમે શાનદાર પ્રદર્શન કરી પ્રથમ સ્થાન મેળવ્યું હતું. જિલ્લા કક્ષાની મહિલા હોકી ટુર્નામેન્ટમાં ત્રણેય કેટેગરીમાં ઉંદરાની દીકરીઓ ચેમ્પિયન. 18 ટીમોએ ભાગ લીધો હતો. ટુર્નામેન્ટમાં જીત પ્રાપ્ત કરનાર શ્રેષ્ઠ ટીમો રાજ્યકક્ષાએ રમવા જશે. ટુર્નામેન્ટમાં ઉંદરા ગામની દીકરીઓને ત્રણેય ટીમ દ્વારા શ્રેષ્ઠ પ્રદર્શન કરી પ્રથમ નંબર મેળવતા ગામનું ગૌરવ વધારાત શાળા વ્યવસ્થાપક સમિતિ એસએમસી અને ગ્રામજનો દ્વારા સમગ્ર ટીમને તેમજ તેમને તૈયાર કરનાર શાળાના શિક્ષકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે મંગાજી ઠાકોર, ડેર હોકી ટીમના કોચ લક્ષ્મણજી ઠાકોર, હલો પ્રાથમિક શાળાના આચાર્ય ચૌધરી મોનસિંહભાઈ, હાઈસ્કૂલ આચાર્ય પીટી જોશી અને ગામના સરપંચ લાલજીજી ઠાકોર, સરસ્વતી તાલુકા પ્રમુખ દિનાજી ઠાકોર, ઉંદરા આરોગ્ય ટીમ સહિત ગ્રામજનો અને ખેલાડીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ફતેહસંગ ઠાકોર, સરસ્વતી.
ચાલુ હે? નમસ્કાર મિત્રો, આજે અમારા ઉંદરા ગામની અંદર જ્યારે જિલ્લા કક્ષાનો જ્યારે હોકી ટુર્નામેન્ટ કાર્યક્રમ થઈ રહ્યો છે, તો એની અંદર અમારે પાટણથી ભામાશા તરીકે જાણીતા મંગાજી પનાજી ઠાકોર સાહેબ અહીંયા ઉપસ્થિત છે. અને જ્યારે અમારા ગામની અંદર મેદાનની જગ્યા છે, પણ એ હજી ડેવલપ થયેલ નથી, તો એને ડેવલપ કરવા માટે જે જગ્યાએ જરૂર પડે એ જગ્યાએ આર્થિક રીતે મદદ કરવાની જ્યારે એમના દ્વારા જાહેરાત કરવામાં આવેલી છે, તો હું અને અમારો સમગ્ર ઉંદરા ગામ અને અમારો શાળા પરિવાર અને સમગ્ર અમારી હોકીની અંદર જોડાયેલી બહેનો આજે મંગાજી પનાજી ઠાકોર સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આવનારા સમયની અંદર સ્પોર્ટ્સ ક્ષેત્રની અંદર ઉંદરા ગામનું સારું એવું મેદાન બને અને સમગ્ર આખા પાટણ જિલ્લાને કામ આવે એ માટે સાહેબ જ્યારે પહેલ કરી છે એ બદલ હું સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. બોલો ભારત માતા કી જય.